ડેડીયાપાડા ખાતે RCMની 25 વર્ષ પૂર્ણ થતાં ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. ડેડીયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે આજે RCM દ્વારા સાફ સફાઈ કરવામાં આવી. ડેડીયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં જઈ રહ્યા છે, જેમાં તમામ મિત્રોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તારીખ 22/9/2025ના રોજ સવારે 8 કલાકે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિનિધિ મિનાઝ મલેક, DIU MIRROR NEWS, Dediapada.
Bharat માતા કી જય! જય RCM! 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 જય RCM!
સાથીઓ, 22 તારીખે ડેડિયાપાડાની પાવન ભૂમિ પર બહુ શાનદાર રૂપાંતરણ રથયાત્રા આવી રહ્યું છે. તો એના સંદર્ભમાં આપણે બધાએ ડેડિયાપાડાની આજુબાજુની જનતાને જાહેર આમંત્રણ આપવાનું છે કે બધાએ 8 વાગે આ પીઠા ગ્રાઉન્ડની અંદર બધાએ હાજર રહેવાનું છે, જેથી કરીને આ સ્વાસ્થ્ય, સંસ્કાર અને સેવા આ પર્પઝના કાર્યક્રમમાં આપણે સામેલ કરીએ અને આ સમાજની અંદર વ્યસન મુક્તિ, આરોગ્ય જાગૃતિ અને વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન એના પ્રત્યે આપણે જાગૃતતા લાવવાની છે, ખૂબ જરૂર છે. તો એના માટે મોટી તૈયારી કરીએ. જય RCM!